હેલો મિત્રો, YouTube ભક્તિ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો મિત્રો આજે આપણે એક સરસ મજાનો ઉપાય લઈને આવ્યા છીએ કે મિત્રો હનુમાન સાબર મંત્ર છે. તો મિત્રો તમારે સૌપ્રથમ તો આ મંત્રને કંઈ પણ કોઈ વ્યક્તિને રોગ થયો હોય, કંઈ પણ પીડા હોય તો મિત્રો તમારે આ મંત્રને તમારે એક પાણીનો લોટો લેવાનો છે, બરાબર? અને એના પાણીના લોટા પર આ મંત્ર ચાલે છે એ મૂકી દેવાનો છે, બરાબર? પાણી અભિમંત્રિત થઈ જાય એટલે પછી રોગીને પીવડાવવાનું છે. તો મિત્રો તમારે સૌપ્રથમ તો પહેલાં તમારે પાણીનો લોટો ભરીને મૂકી દેવાનો છે અને પછી એક બે અગરબત્તી સળગાવી દેવાની છે મિત્રો. અને પછી તમારે પહેલાં હું મંત્રનો જાપ કરું એના પહેલાં તમારે પણ બોલવાનું છે કે જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, એવી રીતે ત્રણ વાર બોલવાનું છે મિત્રો. હવે મિત્રો તમારે આ પાણીનો લોટો રાખી દેવાનો છે, બરાબર? અને જે મંત્ર હું જાપ કરું છું એ મંત્ર મોબાઈલ નજીક મૂકી દેવાનો છે, બરાબર? તો એ પાણી અભિમંત્રિત થઈ જાય તો એ રોગીને પાવાનું છે, બરાબર? અને મિત્રો હા, તમારે સતત સાત દિવસ સુધી કરવાનું છે મિત્રો. એક્સ વાય ઝેડ કોઈ પણ કોઈ પણ જાતનો રોગ હોય, બરાબર? કોઈ જાતની પીડા હોય, બરાબર? તમે કદાચકને ડૉક્ટર પાસે ગયા હોય અને તમને રિપોર્ટ પણ નોર્મલ આવતો હોય અને દુઃખ પણ ન મળતું હોય તો તમે આ છેલ્લે ઉપાય કરી શકો છો મિત્રો. અને મિત્રો આ ઉપાયમાં એવું છે મિત્રો કે આપણા કર્મ ઉપર ચાલે છે, બરાબર? કર્મ આપણે સારા કરીએ તો ભગવાનની શક્તિ આપણને જરૂર કામ કરે છે. તો પહેલાં તો ભગવાન ઉપર વિશ્વાસ હોવો જરૂરી છે મિત્રો. તો મિત્રો તમારે ચૂલાની રાખ આવે છે, બરાબર? તો તમારે હાથની અંદર લઈ લેવાની છે મિત્રો, બરાબર? અને હાથમાં લઈ લેવાની છે, ચપટી રાખ લઈ લેવાની છે, બરાબર? હું મંત્ર બોલું એકવીસ એકવીસ વાર મંત્રનો જાપ કરીશ મિત્રો. તો મિત્રો તમારે હું સાત વાર મંત્ર બોલું ને તમારે ગણવાના છે મંત્રો મિત્રો, કે સાત વાર મંત્ર બોલું ત્યારે તમારી રાખ ઉપર ધીરે રહીને ફૂંક મારવાની છે, બરાબર? ફરી સાત મંત્ર બોલું ત્યારે પણ ફૂંક મારવાની છે, બરાબર? અને ત્રીજી વાર પણ સાત વાર બોલું એટલે ફરી એ રાખ ઉપર ફૂંક મારવાની છે, બરાબર મિત્રો? એવી રીતે તમારે એકવીસ વાર મંત્ર બોલું, ત્રણ વાર ફૂંક મારવાની છે, બરાબર? અને એ રાખ તમારે પાણીમાં નાખી દેવાની છે, બરાબર?
અને પછી લાસ્ટમાં તમારે આ મંત્ર પૂરો થઈ જાય એટલે મિત્રો તમારે એક આંગળી રાખી, પાણીની અંદર આંગળી રાખી અને સીતારામ સીતારામ જાપ બોલવાના છે, બરાબર? સીતારામ સીતારામ એકવીસ વાર જાપ બોલી અને પછી તમારે એ પાણીની અંદર ત્રણ વાર ફૂંક મારી દેવાની છે, બરાબર? અને જે રોગી હોય એને પાણી પાવાનું છે મિત્રો. આવી રીતે તમારે દરરોજ કરવાનું છે મિત્રો. સવારની અંદર બનાવવાની છે આ પાણી, બરાબર? અભિમંત્રિત પાણી સવારની અંદર કરવાનું છે મિત્રો. જ્યાં તમારી પૂજાપાઠ કરતા હોય ત્યાં તમારે બેસીને આ કાર્ય કરવાનું છે મિત્રો, બરાબર? અને મિત્રો, હવે તમને હું આ મંત્ર કયો છે, બરાબર, એ મંત્ર હું જાપ કરું છું, બરાબર? તો એ મંત્ર તમારે મેં બતાવીને એવી રીતે કરવાનું છે મિત્રો. અને અવશ્ય તમારે કોઈપણ રોગી માણસને તમે આ પાણીની પા પા કરશો મિત્રો, તો એ રોગ ધીરે ધીરે નષ્ટ થઈ જશે મિત્રો. કદાચકને સાત દિવસમાં પચાસ ટકા રોગ સમાપ્ત થઈ જાય તો સતત આ ક્રિયા ચાલુ રાખવાની મિત્રો, બરાબર? જ્યાં સુધી આ રોગ સમાપ્તિ ના થાય ત્યાં સુધી આ કાર્ય ચાલુ રાખી શકો છો, બરાબર? અને મિત્રો, હવે તમને હું મંત્રના જાપ કરું છું, બરાબર? સીતારામ સીતારામ સીતારામ. હોમ નમો દીપ સવે દીપ જાગે પવન ચલે પાણી ચલે શાકની ચલે ડાકની ચલે ભૂત ચલે પ્રેત ચલે નવસો ન્યાનવે નદી ચલે હનુમાન વીર કી શક્તિ મેરી ભક્તિ ફરો મંત્ર ઈશ્વરી વાચા. હોમ નમો દીપ સવે દીપ જાગે પવન ચલે પાણી ચલે શાકની ચલે ડાકની ચલે ભૂત ચલે પ્રેત ચલે નવસો ન્યાનવે નદી ચલે હનુમાન વીર કી શક્તિ મેરી ભક્તિ ફરો મંત્ર ઈશ્વરી વાચા. હોમ નમો દીપ સવે દીપ જાગે પવન ચલે પાણી ચલે શાકની ચલે ડાકની ચલે ભૂત ચલે પ્રેત ચલે નવસો ન્યાનવે નદી ચલે હનુમાન વીર કી શક્તિ મેરી ભક્તિ ફરો મંત્ર ઈશ્વરી વાચા. હોમ નમો દીપ સવે દીપ જાગે પવન ચલે પાણી ચલે શાકની ચલે ડાકની ચલે ભૂત ચલે પ્રેત ચલે નવસો ન્યાનવે નદી ચલે હનુમાન વીર કી શક્તિ મેરી ભક્તિ ફરો મંત્ર ઈશ્વરી વાચા. હોમ નમો દીપ સવે દીપ જાગે પવન ચલે પાણી ચલે શાકની ચલે ડાકની ચલે ભૂત ચલે પ્રેત ચલે નવસો ન્યાનવે નદી ચલે હનુમાન વીર કી શક્તિ મેરી ભક્તિ ફરો મંત્ર ઈશ્વરી વાચા. હોમ નમો દીપ સવે દીપ જાગે પવન ચલે પાણી ચલે શાકની ચલે ડાકની ચલે ભૂત ચલે પ્રેત ચલે નવસો ન્યાનવે નદી ચલે હનુમાન વીર કી શક્તિ મેરી ભક્તિ ફરો મંત્ર ઈશ્વરી વાચા. હોમ નમો દીપ સવે દીપ જાગે પવન ચલે પાણી ચલે શાકની ચલે ડાકની ચલે ભૂત ચલે પ્રેત ચલે નવસો ન્યાનવે નદી ચલે હનુમાન વીર કી શક્તિ મેરી ભક્તિ ફરો મંત્ર ઈશ્વરી વાચા. હોમ નમો દીપ સવે દીપ જાગે પવન ચલે પાણી ચલે શાકની ચલે ડાકની ચલે ભૂત ચલે પ્રેત ચલે નવસો ન્યાનવે નદી ચલે હનુમાન વીર કી શક્તિ મેરી ભક્તિ ફરો મંત્ર ઈશ્વરી વાચા. હોમ નમો દીપ સવે દીપ જાગે પવન ચલે પાણી ચલે શાકની ચલે ડાકની ચલે ભૂત ચલે પ્રેત ચલે નવસો ન્યાનવે નદી ચલે હનુમાન વીર કી શક્તિ મેરી ભક્તિ ફરો મંત્ર ઈશ્વરી વાચા. હોમ નમો દીપ સવે દીપ જાગે પવન ચલે પાણી ચલે શાકની ચલે ડાકની ચલે ભૂત ચલે પ્રેત ચલે નવસો ન્યાનવે નદી ચલે હનુમાન વીર કી શક્તિ મેરી ભક્તિ ફરો મંત્ર ઈશ્વરી વાચા. હોમ નમો દીપ સવે દીપ જાગે પવન ચલે પાણી ચલે શાકની ચલે ડાકની ચલે ભૂત ચલે પ્રેત ચલે નવસો ન્યાનવે નદી ચલે હનુમાન વીર કી શક્તિ મેરી ભક્તિ ફરો મંત્ર ઈશ્વરી વાચા. હોમ નમો દીપ સવે દીપ જાગે પવન ચલે પાણી ચલે શાકની ચલે ડાકની ચલે ભૂત ચલે પ્રેત ચલે નવસો ન્યાનવે નદી ચલે હનુમાન વીર કી શક્તિ મેરી ભક્તિ ફરો મંત્ર ઈશ્વરી વાચા. હોમ નમો દીપ સવે દીપ જાગે પવન ચલે પાણી ચલે શાકની ચલે ડાકની ચલે ભૂત ચલે પ્રેત ચલે નવસો ન્યાનવે નદી ચલે હનુમાન વીર કી શક્તિ મેરી ભક્તિ ફરો મંત્ર ઈશ્વરી વાચા.
ओम नमो दीप सोई दीप जागे पवन चले पानी चले सगन चले डाकिन चले भूत चले प्रेत चले नौ सौ निन्यानवे नदी चले हनुमान वीर की शक्ति मेरी भक्ति फरो मंत्र ईश्वरी वाचा। ओम नमो दीप सोई दीप जागे पवन चले पानी चले सगन चले डकिन चले भूत चले प्रेत चले नौ सौ निन्यानवे नदी चले हनुमान वीर की शक्ति मेरी भक्ति फरो मंत्र ईश्वरी वाचा। ओम नमो दीप सोई दीप जागे पवन चले पानी चले सगन चले डकिन चले भूत चले प्रेत चले नौ सौ निन्यानवे नदी चले हनुमान वीर की शक्ति मेरी भक्ति फरो मंत्र ईश्वरी वाचा। ओम नमो दीप सोई दीप जागे पवन चले पानी चले सगन चले डकिन चले भूत चले प्रेत चले नौ सौ निन्यानवे नदी चले हनुमान वीर की शक्ति मेरी भक्ति फरो मंत्र ईश्वरी वाचा। ओम नमो दीप सोई दीप जागे पवन चले पानी चले सगन चले डकिन चले भूत चले प्रेत चले नौ सौ निन्यानवे नदी चले हनुमान वीर की शक्ति मेरी भक्ति फरो मंत्र ईश्वरी वाचा। ओम नमो दीप सोई दीप जागे पवन चले पानी चले शकुन चले डकिन चले भूत चले प्रेत चले नौ सौ निन्यानवे नदी चले हनुमान वीर की शक्ति मेरी भक्ति फरो मंत्र ईश्वरी वाचा। ओम नमो दीप सोई दीप जागे पवन चले पानी चले शकुन चले डकिन चले भूत चले प्रेत चले नौ सौ निन्यानवे नदी चले हनुमान वीर की शक्ति मेरी भक्ति फरो मंत्र ईश्वरी वाचा। सीताराम सीताराम सीताराम। जय रुद्र अवतार, जय श्री रामदूत हनुमान, जय पवन पुत्र, जय अंजनी पुत्र, हे केसरी नंदन, हे मारुति नंदन, हे संकट मोचन हनुमान, हे कष्ट भंजन देव, हे लंगोटी हनुमान, सिंदूरी हनुमान, हटीला हनुमान, पंचमुखी हनुमान, हे बजरंगबली। કોઈ ડકની શકીની ભૂત બલિત વીર વડતરી વેરી દુશ્મન રોગ દોષ કોઈ નવગ્રહોની દશા સર્વેથી હે શ્રી રામદૂત હનુમાન, હે મહાબલી હનુમાન, હે પ્રભુ રક્ષા કરજો, દયા રાખજો, ભૂલ ચૂકની કરોડ ગુનાને માફ કરજો પ્રભુ. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. મિત્રો શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને મિત્રો કોમેન્ટમાં જય શ્રી રામ અવશ્ય લખજો. જય.